શું નામ છે મારા ભાઈ તમારું?
મારું નામ જોશી પ્રવીણભાઈ ભુદરભાઈ,
બરાબર. કયા ગામ રહેવાનું?
બનાસકાંઠા શિહોરી,
અત્યારે હાલ ક્યાં રહો છો?
ગાંધીધામ,
બરાબર. કઈ જગ્યાએ ગાંધીધામ?
કીડણા સોસાયટી.
બરાબર. હવે શું તકલીફ હતી મારા ભાઈ તમને?
કમરની તકલીફ હતી, મણકામાં નસ દબાતી હતી.
બરાબર. આ કેટલા વર્ષની તકલીફ હતી?
ત્રણ ચાર વર્ષની.
બરાબર. અહીંયા અંજારમાં મારી જોડે કેટલી વાર આયા?
ત્રણ વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
સોએ સો ટકા, સોએ સો ટકા.
ઉતાવળું બોલો. અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સરસ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. શું નામ છે ભાઈલું તમારું?
અંકિતભાઈ, અંકિતભાઈ.
આ શું થાય છે?
ભાઈ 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 થાય.
અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા, સો ટકા.
ઉતાવળું બોલો. અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે ત્રેવીસ બારમો મહિનો બે હજાર ચોવીસ. મારું નામ છે ANVAR BHAI VAIDH. તો અંજારમાં મારી ઓફિસ બે દિવસ ચાલુ હોય છે, સોમવાર અને મંગળવાર, સવારે નવથી બે વાગ્યા સુધીનો ટાઈમ છે. તો અંજારમાં તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. અંજારનું એડ્રેસ છે નવી કોરટ, વીડી ચાર રસ્તા અને વીર બાળક સ્મારકના સામે કોમ્પ્લેક્સ છે, પારસ કોમ્પ્લેક્સ, ઓફિસ નંબર બાર. અને ઓફિસ ઉપર લખ્યું છે શટર ઉપર ANVAR BHAI VAIDH. તો આ વિડીયો આજનો તાજો બનાવેલો છે અને ઘણા માણસો દવા લઈ લઈને હવે થાકી ગયા હોય, હવે હરેરી ગયા હોય, તો આ વિડીયાને બધા ગ્રુપની અંદર શેર કરજો. અને આપણે હિન્દુસ્તાનની અંદર આપણી પ્રજા જોઈએ છીએ કે બધી રૂપિયાવાળી નથી, તો આ વિડીયો ગરીબ અને મધ્યમ વર્ગને કામ આવશે.
નથી. મધ્યમ વર્ગને કામ આવશે, કામ આવશે.
તો આ વિડીયાને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ છે ફોલો કરજો અને બે લાયક
સબસ્ક્રાઈબ કરજો, બટન દબાવજો, બે લાઈક કરજો,
બે લાયક કરજો. તો અમારી યુટ્યુબને ફોલો કરજો, બે લાઈક કરજો અને ANVAR BHAI VAIDH લખજો, એટલે અમારી ચેનલમાં તમને બધાને નવા નવા જે વિડીયા અપલોડ થયેલા હોય એ જોવા મળશે.
મળશે.
અને ઘણા માણસો હવે હરી હાવ દવા કરાઈ કરીને હરેરી ગયા હોય એવા લોકો સુધી આ વિડીયો પહોંચતો કરજો અને વિડીયાના માધ્યમથી અંજાર કચ્છમાં પહોંચી આવશે. તો મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને મારી દવા છે દેશી દવા, હાવ માલિશ કરવાની અને કેમિકલ વગરની, એટલે શરીરને કોઈ પણ હાર્ડ અસર નુકસ થતું નથી.
નુકસાન થાય નહીં, થાય નહીં નથી.
મારી દવા તમને કેવી લાગી?
એકદમ સારી.
મારી દેશી દવા છે. તો મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા.
હમ.
નમસ્કાર મિત્રો, મારા વાલાઓ.